મિત્રો, આવનારી સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના કઈ કઈ જગ્યાઓ માટે ક્યારે ક્યારે ભરતી જાહેરાત આવવાની છે એ વિશે ટૂંકમાં માહિતી ફટાફટ આપી દઉં મિત્રો. તો આ જે સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની કુલ પાંત્રીસો જગ્યા મિત્રો, જેની સંભવિત જાહેરાત તારીખ છે એક દસ બે હજાર ચોવીસના રોજ માધ્યમિક શિક્ષણ સહાયક પાસ ઉમેદવારોની ભરતી કરવાની છે મિત્રો. એક દસ બે હજાર ચોવીસ ખાસ યાદ રાખજો તારીખ. પાંચસો જગ્યા માટે મિત્રો ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયક ની જગ્યા છે. જ્યારે આપણે વાત કરીએ સેકન્ડરી વિભાગની અંદર ત્રણ હજાર જેટલી જગ્યાઓ આવશે. આમ કુલ મળીને જો પાંત્રીસો જે ઉચ્ચતર માધ્યમિક, ત્યાર પછી જે જગ્યાઓ છે પાંત્રીસોની ડિવાઈડ કરેલી છે, માધ્યમિક શિક્ષણ સહાયકમાં પાંચસો અને ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયકમાં ત્રણ હજારની છે. એ પછી હાયર સેકન્ડરી બાદ સેકન્ડરી અને સેકન્ડરી બાદ પ્રાથમિક શાળાની અંદર ભરતી જે થવાની છે તેની વિશે મિત્રો વાત કરીએ તો કુલ જે ભરતી ટેટ ટુ પાસની છે સાત હજાર જગ્યાઓની ભરતી જાહેરાત મિત્રો એક અગિયાર બે હજાર ચોવીસના રોજ આપવાની છે. સરકારી ઉચ્ચતર માધ્યમ પ્રાથમિક વિદ્યા સહાયક ટેટ ટુની અન્ય માધ્યમની પણ છસો જેટલી ભરતીની જાહેરાત એક અગિયાર બે હજાર ચોવીસના રોજ આપને સંભવતઃ તારીખ મુજબ મળી શકે એમ છે. આ ઉપરાંત સરકારી પ્રાથમિક શાળાઓમાં મિત્રો ટેટ વનની જે પાંચ હજાર જેટલી જગ્યાઓ છે, જે પણ સરકારી પ્રાથમિક શાળાઓમાં અન્ય માધ્યમના વિદ્યા સહાયકની ટેટ વનની બારસો જગ્યાઓ પણ ભરાવાની છે, જેની સંભવિત તારીખ ચોક્કસથી નોંધી લેજો, એક બાર બે હજાર ચોવીસના રોજ જાહેરાત છે એ થવાની છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો જે ટાટ હાયર સેકન્ડરીની જે જગ્યાઓ છે એની ચોખવટ કરી દઉં મિત્રો. તો માધ્યમિક આપણે જોયું, પ્રાથમિક જોયું અને એકથી પાંચની પણ જોઈ. તો હાયર સેકન્ડરીની અંદર મિત્રો ચાર હજાર જેટલી જગ્યાઓ છે, જેમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગમાં જે જગ્યાઓ છે સાડા સાડા સાતસોથી લઈને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકની અંદર બત્રીસો પચાસ જગ્યાઓ નો સમાવેશ થાય છે, જેની જાહેરાત એક નવ બે હજાર ચોવીસના રોજ આવનાર છે. એટલે એકંદરે આપણે જોઈએ તો સૌપ્રથમ છે મિત્રો આચાર્યની ભરતી થશે, ત્યારબાદ જૂના શિક્ષકોની ભરતી થશે, ધેન જે higher secondary, secondary, upper primary અને લોઅર પ્રાઇમરીની આ ક્રમ મુજબ મિત્રો એક એક મહિનાનું જે કેલેન્ડર છે એ સરકાર દ્વારા આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. શું આપ કઈ ભરતીની અંદર રાહ જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. Thank you so much.